જો અમદાવાદીઓ, તમે Bachi's Candy try નથી કરી તો ઓથેન્ટિક Candy ટ્રાય કરી જ નથી એવું સમજી લેજો. તમે લોકો પણ હવે આ ઉનાળાની સિઝનમાં આઈસ્ક્રીમ, થીક શેક કે પછી Candy ટ્રાય કરવા જવાના છો તો 100% આ જગ્યાની મુલાકાત કરજો, કેમ કે અહીંયા તમને એકદમ ટેસ્ટી આઈસ્ક્રીમ અને ક્રીમી થીક શેક જોવા મળવાના છે. અને મારી ફેવરેટ નેચરલ ફ્રૂટ કેન્ડીઝ. કેન્ડીઝની અંદર તો એટલા બધા ઓપ્શન હતા કે ભાગ્યે જ અમદાવાદમાં કોઈક જગ્યાએ આટલા બધા ઓપ્શન હશે. ઓલમોસ્ટ 25થી વધારે Candy અવેલેબલ હતી. અને એમાં મેઇન વાત એ છે કે અહીંયા તમને એકદમ રિયલ ફ્રૂટમાંથી બનેલી જોવા મળવાની અને ઓથેન્ટિક ટેસ્ટ હતો. અને એમાં પણ પાછું જો તમારે સુગર ફ્રી જોઈએ તો પણ મળી જશે અને ફાસ્ટમાં ટ્રાય કરવી હોય ને તો બહુ જ બધા ઓપ્શન એમની પાસે અવેલેબલ છે. લોકો પાર્ટી ઓર્ડર પણ કરે છે અને હમણાં હમણાં તો એમને શ્રીખંડ પણ લોન્ચ કરી દીધા છે, તો મસ્ટ ટ્રાય શ્રીખંડ પણ છે. અમદાવાદમાં એમની ટોટલ બે બ્રાન્ચ આવેલી છે, પ્રહલાદનગરમાં અને બોડકદેવમાં, અને એમની એક બ્રાન્ચ બરોડામાં પણ આવેલી છે અને એમની મેઇન બ્રાન્ચ તો રાજકોટમાં આવેલી છે. બસ, જો હવે તમારે પણ આવી કોઈ પણ જાતની આઈસ્ક્રીમ, Candy કે પછી આવી કોઈ પણ વસ્તુ ટ્રાય કરવી હોય તો બચીસ કેન્ડીની મુલાકાત કરી લેજો રે.